હવે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કોવિડશીલ્ડનો મુદ્દો ઉઠ્યો છે. વેક્સિનને લઈને જેવી રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ દ્વારા જે વાત કહેવામાં આવી છે, એસ્ટ્રાઝેનેકા કંપની સૌ કોઈ જેવી રીતે ઓળખે છે કે સિરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે કોરોનાના સમયગાળા દરમિયાન ભારતમાં કોવિશિલ્ડ વેક્સિન છે તે લગાવવામાં આવી, સરકાર દ્વારા પણ ખૂબ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, પરંતુ આને લઈને એક ચોંકાવનારા સમાચારો મળી રહ્યા છે, જેમાં આ એસ્ટ્રાઝેનેકા કંપનીએ તેમના સામે વિદેશમાં જે કેસ થયો છે તેને લઈને એક વરવી હકીકત તેમણે સ્વીકારી છે અને તેમણે કહ્યું છે કે કોવિશિલ્ડ વેક્સિનની આડઅસર છે. આને જ લઈને રાજકારણ ગરમાયું છે. તેમજ શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોરોનાનો સમય તમામ લોકો માટે ખૂબ જ કપરો સમય હતો. એ સમયે વેક્સિનને એક આશાની કિરણ તરીકે જોવામાં આવી રહી હતી. તમામે તમામ જગ્યાએ સરકાર દ્વારા પણ વેક્સિન છે તે ફરજિયાત કરવામાં આવી હતી અને આને જ લઈને એસ્ટ્રાઝેનેકા કંપની જે ભારતમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કોવિશિલ્ડ વેક્સિન બનાવવામાં આવી તે ઠેર ઠેર લોકો સુધી પહોંચાડવામાં આવી. સરકાર દ્વારા શ્રેય પણ લેવામાં આવ્યા, પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યું કે આ વેક્સિન લગાવવાના કારણે જ આજે તમે લોકો જીવી રહ્યા છો, તે પ્રકારની વાત પણ કહેવામાં આવતી હતી. પરંતુ આ જ વેક્સિનને લઈને હવે એક સ્ફોટક માહિતી સામે આવી છે, જેમાં એસ્ટ્રાઝેનેકા જે કંપની હતી હાઈકોર્ટમાં વિદેશમાં જે કેસ થયો હતો તેમાં સ્વીકાર કર્યો છે કે આ વેક્સિનની આડઅસર છે. આને જ લઈને હવે જબરજસ્ત રાજકારણ ગરમાઈ ચૂક્યો છે અને આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમણે પણ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે સરકારે કોવિશિલ્ડ વેક્સિન જે આવી સિરમ ઇન્સ્ટિટ્યૂટની ત્યારે રિસર્ચ કરાવડાવ્યું નહીં, કોઈ પણ પ્રકારનું ધ્યાન આપ્યું નથી. હાર્ટ એટેકના કેસો સતત વધતા ગયા ત્યારે આ જ પ્રકારે જે સરકારે સિરમ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી elctrol bond ના નામે પચાસ કરોડથી વધુનો બોન્ડ લીધો એવા આરોપ છે તે ઈસુદાન ગઢવીએ લગાવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે ishudan gadhvi તે સાંભળી લો.
આજે ઘણા સમયથી આપણા ગુજરાતમાં અને દેશભરમાં નાની ઉંમરના બાળકો, નાની ઉંમરના યુવાનો પણ હાર્ટ એટેકના કારણે કે વિવિધ કારણોના કારણે જે અચાનક ડેથ થતી હતી, ત્યારે બધાને એક રસીને લઈને, કોરોના રસીને લઈને શંકા ઉપજી હતી. પણ કમનસીબ કે આપણી સરકારે કોઈ રિસર્ચ કર્યું નથી કે ના એની તપાસ કરી કે ન એમના કોઈ નમૂના લીધા. પરંતુ કોરોના વેક્સિન બનાવનાર એસ્ટ્રાઝેનેકા કંપની અને જે આપણા દેશમાં કોવિશિલ્ડ નામે સિરમ જે કંપની હતી, કોવિશિલ્ડ રસીના નામે તમને ને મને જે રસી લગાડવામાં આવી છે એ એસ્ટ્રાઝેનેકા કંપનીએ બ્રિટનની કોર્ટમાં આ મામલે કેસ થયો અને એમાં એમણે સ્વીકાર કર્યું છે કે હા, આ રસીના કારણે લોહીના ગાંઠા થાય છે, હાર્ટ એટેક આવે છે, બ્રેનની તકલીફ થાય છે, એના કરતાં ગંભીર આડઅસરો થાય છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે ભારતમાં જે આ સિરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આપણે ખૂબ બધો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું, કોરોના રસી મજૂરો ન લઈ જાય તો એને કંપનીમાંથી કાઢી નાખવામાં આવે, કોઈ વ્યક્તિ સિર રસી ન લીધી હોય તો એને એરપોર્ટ પર પણ ન જવા દેવામાં આવે, એની ટિકિટ પણ કન્ફર્મ ન થાય, એ રીતે કમ્પલસરી કોરોના રસી આપણે લગાવડાવી. સાંભળજો, આ રસીમાં જે રસીનો પહેલા વખતે એક કરોડ અને દસ લાખ ડોઝનો ઓર્ડર ભારત સરકારે આ સિરમ જે કંપની કોવિશિલ્ડ છે એને આપવામાં આવ્યું. ત્યારબાદ એ દસ કરોડ ટીકાકરણનો ઓર્ડર આપવામાં આવ્યો. અને આ જ કંપની પાસેથી દુઃખની વાત એ છે કે કોરોના રસીમાં આડઅસર આ છે એ બધી વ્યવસ્થાઓ ચેક કરવાને બદલે આ કંપની પાસેથી જ્યારે આખું દેશ લોકડાઉનમાં હતું, આખા દેશમાં ક્યાંય ઇન્કમ નથી કોઈ પાસે, ત્યારે ભાજપની તિજોરી આ કોવિશિલ્ડમાં જે નફો આવ્યો એનાથી સાડા બાવન કરોડ રૂપિયા ચૂંટણી ફંડ આપીને ભાજપની તિજોરી છલકાઈ રહી હતી. દેશની કમનસીબી છે કે વિદેશમાં જ્યારે હાઈકોર્ટમાં વિદેશમાં કોર્ટમાં ગયા ત્યાં અને ત્યાંથી ખબર પડે છે કે ભાઈ આ એસ્ટ્રાઝેનેકા જે કંપની છે જેની આપણે અહીંયા કોવિશિલ્ડથી રસી ટીકાકરણ થઈ છે એમાં ફોલ્ટ છે. આપણા દેશમાં આપણી સરકારે રિસર્ચ કરવાની જરૂર હતી. આટલા બધા લોકો છેલ્લા ગુજરાતમાં જુઓ તમે, હાર્ટ એટેકથી ઘણા લોકોના મૃત્યુ થયા, ઘણા લોકોએ શંકા જાહેર કરી, ઘણા ડૉક્ટરોએ શંકા જાહેર કરી, ત્યારે પણ આપણી સરકારોએ તસદી તપાસને ચેક કરવાની તસદી પણ લીધી નથી. એ દુઃખદ બાબત છે. અને આ કંપની પાસેથી આ કંપનીનો નફો પણ તમે જુઓ કે જ્યારે શરૂઆતના વીસ એકવીસનો આ કંપનીનો જોઈએ તો માત્ર એનો સત્તર અને ચાલીસ ટકાની આસપાસ હતું, પણ આ કોવિશિલ્ડ રસીના કારણે બે હજાર બાવીસમાં આ કંપનીમાં એંસી ટકાની એના ઇન્કમમાં વધારો થયો, એંસી ટકા. અને એના કારણે આ કંપનીએ ભાજપને સાડા બાવન કરોડ રૂપિયા, એમાં પચાસ કરોડ તો માત્ર એક દિવસમાં ચૂંટણી ફંડ આપે છે. એનાથી મોટી વસ્તુ એ છે કે જે સ્થિતિએ હાર્ટ એટેકના કેસ વધ્યા અને આપણા બધા સ્વજનોના ઘણાના લોકોના એ લોહીમાં ગાંઠો થવાથી કે લોહી સહિત બ્રેનની તકલીફ થવાથી મૃત્યુ થયા. આપણે એમ સમજ્યું કે કુદરતી મૃત્યુ છે, પણ જ્યાં રસીકરણ કંપનીએ, સિરમ ઇન્સ્ટિટ્યૂટે, અદાર પુનાવાલાની આ કંપની છે, તમને ખબર હશે કે એનો પ્રચાર પ્રસાર પણ ખૂબ કરવામાં આવ્યો હતો અને આપણે ફોન લાઈનમાં કોલર ટ્યુન પણ રાખવામાં આવી હતી. એ કંપનીમાં આજે એંસી ટકા ભારતીયોને આ કોવિશિલ્ડ આપવામાં આવી છે. એંસી ટકા ભારતીયો ઉપર આ કોવિશિલ્ડનો કબજો છે. તમે વિચાર કરો કે કેટલા બધા લોકો ઉપર એ જોખમ મંડરાઈ રહ્યો છે. ત્યારે મારે ભારત સરકારને, નરેન્દ્ર મોદી સરકારને ચાર સવાલ કરવા છે કે જ્યારે રસીકરણની વાત આવી ત્યારે ભારતીય કંપની કરતાં પ્રાઇવેટ કંપનીઓ પર આપણે વિશ્વાસ રાખ્યો, એનો પ્રચાર પ્રસાર કર્યો. એક વાત, એનું શું કારણ હતું? શું આ ઇલેક્ટ્રોનિક બોન્ડમાં મળેલા બાવન કરોડ રૂપિયા ચંદા અને કોવિશિલ્ડ કંપનીની રસી, એને જે દસ દસ કરોડના ઓર્ડર આપવામાં આવ્યા, એમાં શું કાંઈ કનેક્શન છે? ત્રીજું કે હાર્ટ એટેકથી જે મૃત્યુ થઈ રહ્યા હતા, ઘણા ડોક્ટરો, એક્સપર્ટો કહી રહ્યા હતા કે રસીકરણના કારણે મૃત્યુ થઈ રહ્યા છે, તો આપણે અત્યાર સુધી કોઈ એવી જાંચ કમિટી રચી, ડોક્ટરોની તપાસ કરી કે કેમ? ન કરી તો કરવાના છો કે કેમ? અને ચોથી વસ્તુ કે તમે એંસી કર એંસી ટકા ભારતીયોને આપણે કોવિશિલ્ડ અપાવડાવી છે. જો વિદેશમાં એ સ્વીકાર કરતા હોય તો ભારતમાં જે હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે એના માટે કંઈ મુઆવજા માટેની વાત વિચારી રહી છે, અથવા તો હવે જે પણ હાર્ટ એટેકથી મૃત્યુ થઈ રહ્યા છે એની કોઈ જાંચ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે છે કે નહીં? નાના નાના બાળકો, નવયુવાનો, કેટલાક તો રમતા રમતા, કોઈ બેઠા બેઠા જાણે મશીન બંધ થયું એમ બંધ થઈ ગયા છે. જરૂરી નથી કે બધા એના કારણે શકે, પણ આ સ્વીકાર્યું છે કંપનીએ કે આડઅસર છે ને સૌથી વધુ આડઅસર કાર્ડિયાક એરેસ્ટની વાત છે, આ બ્રેનની ઇન્જરીની વાત છે, બીજી સાઈડ અસરોની વાત છે. તો આ મામલે ભારત સરકાર ખુલાસો કરે, જવાબ આપે અને આગામી સમયમાં એમનો શું પ્લાન છે એ આપે. કારણ કે નહીં તો આમાં આખો દેશ જ્યારે મંદીમાં હતો ત્યારે આ એક કંપની કોરોના રસીના કારણે પ્રોફિટમાં હતી અને બીજી કંપની હતી તો એ ભાજપ કંપની હતી જ્યાં બાવન કરોડ રૂપિયા એક દિવસમાં ચૂંટણી ફંડ મેળવતા હતા. એટલે આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતની જનતાએ પણ જાણવાની જરૂર છે કે તમારા મારા જે સગા સંબંધીઓના કેટલા લોકોના તો આપણે આપણે લખાવ્યા જ નથી. માનો કે હાર્ટ એટેકથી મૃત્યુ થઈ ગયા, આપણે તેમ જ માનતા હતો કે ભાઈ આ તો નાનો યુવાન છે, એટેક આવ્યું, ખબર નહીં હવે તો રહેણીકરણી બદલી ગઈ છે, તો શું એ જ કારણ છે કે ભાઈ આ રસીકરણ કારણ છે? અને બીજા જે રસી અપાવ્યા છે એને પણ આડઅસરો થઈ રહી છે, તો એના માટે પણ શું કોઈ ઇન્સ્યોરન્સ જેવી પણ વ્યવસ્થા છે કે નહીં? આ બધી બાબતો ભારત સરકારે ખુલાસા કરવી જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટી દ્વારા માંગ છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમના દ્વારા જે પ્રહારો કરવામાં આવ્યા છે ને જે લોકસભાની ચૂંટણી પહેલા આ પ્રકારે સ્ફોટક માહિતી વેક્સિનને લઈને, રસીકરણને લઈને કરવામાં આવી છે, તેના કારણે હવે જબરજસ્ત રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. શું ખરેખર જે હૃદયરોગના હુમલાઓના કિસ્સાઓ થોડાક સમય અગાઉ ગુજરાત સહિત દેશભરમાં વધી રહ્યા હતા તેની પાછળ આ કારણ છે, તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. અને આને લઈને કોંગ્રેસના દિગ્ગજ નેતા pavan khera, જે હાલ ગુજરાતના પ્રવાસે છે, તેમના દ્વારા પણ કોવિડશીલ્ડ વેક્સિન મામલે સરકાર પર પ્રહાર કર્યા. શું કહી રહ્યા છે pavan khera તે સાંભળી લો.
कोविशील्ड जिसके सर्टिफिकेट पे मोदी जी की फोटो लगती थी, वही है ना, ये वही कोविशील्ड है ना जिससे बावन करोड़ लिए थे इलेक्टोरल बॉन्ड्स में। पूछिए ना साहब से, आएंगे ना अब एक आध दिन में तो यहीं प्रचार करेंगे, प्रेस वार्ता तो नहीं करेंगे, ये तो मैं आपको चुनौती दे सकता हूं। प्रेस कॉन्फ्रेंस कर लें तो मान जाऊंगा। अपने ही राज्य में प्रेस कॉन्फ्रेंस नहीं करेंगे, लेकिन फिर भी पूछिएगा कि साहब बावन करोड़ जिस कंपनी से लिए थे और जिसके सर्टिफिकेट पे आपकी हंसता हुआ रूहानी चेहरा था, अब वो कंपनी खुद बता रही है कि हार्ट अटैक पड़ रहे हैं, साइड इफेक्ट्स हो रहे हैं। रोज हम पढ़ते हैं कि कोई बारात में बेचारा नाच रहा था और वहीं हार्ट अटैक पड़ा और बेचारा खत्म हो गया। अभी दो दिन पहले एक महिला के साथ नोएडा के पास हुआ। रोज रोज ये खबरें आती हैं और नौजवान लोग पैंतीस साल के, चालीस साल के, पैंतालीस साल के, तो ये क्या जवाबदेही किसकी है? बावन करोड़ लेने के वक्त तो आप आगे आगे हैं, सर्टिफिकेट पे फोटो छपाने के वक्त आप सबसे आगे हैं। पूछिए ना, अभी ये आज बारह घंटे हो गए इस बात को बाहर आए हुए, खुलासा हुए, सरकार की तरफ से कोई जिम्मेदार आदमी स्टेटमेंट नहीं दे रहा। राहुल गांधी पे बोलना हो तो तुरंत सब आ जाएंगे, स्मृति ईरानी भी आ जाएंगी और अमित शाह जी भी आ जाएंगे और बेचारे नड्डा जी कभी कभी, चलो उनका भी नाम ले लेना चाहिए, वो भी आ जाएंगे।
જેવી રીતે કોંગ્રેસના નેતા પવન ખેરાએ પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ પચાસ કરોડથી વધુ elctrol bond છે તે લેવામાં આવ્યા. આને જ લઈને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. elctrol bond મામલે સરકાર આમ પણ વિવાદમાં ઘેરાઈ છે, જેમાં થોડાક સમય અગાઉ કોંગ્રેસે પણ આ બાબતને લઈને elctrol bond જે સરકારે લીધા છે તેને લઈને તેમણે એવી એવું પણ સ્લોગન આપ્યું હતું કે ધંધા લો ચંદા દો. આ પ્રકારની વાત સામે આવતાની સાથે હવે ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સરકાર છે આ મામલામાં કોઈ તપાસના પગલાં લે છે કે કેમ, તો તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.